ભરૂચના રોટરી હોલ ખાતે આદિત્ય બિરલા કમ્યુનિટી ઇનિશિયેટિવ અને ગ્રાસિમ વિકાસ કેન્દ્ર દ્વારા એચઆઈવી એડ્સ અસરગ્રસ્ત સિત્તેર બાળકોને બેગ અને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લામાં વિલાયત સ્થિત ગ્રાસિમ કંપનીના સીએસઆર વિભાગે આદિત્ય બિરલા કમ્યુનિટી ઇનિશિયેટિવ અને ગ્રાસિમ વિકાસ કેન્દ્ર હેઠળ વિવિધ સેવાકીય કાર્યો હાથ ધર્યા છે, જેના ભાગરૂપે આજ રોજ ભરૂચના રોટરી હોલ ખાતે આદિત્ય બિરલા કમ્યુનિટી ઇનિશિયેટિવ અને ગ્રાસિમ વિકાસ કેન્દ્ર સહયોગથી Bharuch District Network of People Living with H I V એડ્સના સંયુક્ત ઉપક્રમે પ્રોજેક્ટ સન્માન અંતર્ગત તેત્રીસ ગામના અસરગ્રસ્ત સિત્તેર બાળકોને બેગ અને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કંપનીના એચઆર વિભાગના હેડ રેણુ માથુર, હેમરાજભાઈ તેમજ આમંત્રિતો અને કંપનીનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ વિલાયતના સીએસઆર વિભાગ દ્વારા શિક્ષણ માટે શિક્ષણના ગુણવત્તાલક્ષી શિક્ષણ માટે ઘણા બધા અથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને સીએસઆર દ્વારા અમે ઘણા બધા શિક્ષણના અ, કાર્યક્રમો ચલાવી રહ્યા છે. એમાં શિક્ષા સહાય, Star Topper of the Year, વીનો બાલા પ્રોજેક્ટ, પ્રોજેક્ટ સન્માન, નવી શાળાઓ બનાવવી, અ, જે આંગણવાડીના બાળકો છે એ લોકો માટે હેલ્પ કરવું. અને આજે અમે છેલ્લા ત્રણ વર્ષથી જે સેવા યજ્ઞ લીધો છે એ એન્ટાયર ભરૂચ જિલ્લાના તેત્રીસ ગામડાના જે એચઆઈવી એડ્સથી અફેક્ટેડ, અસરગ્રસ્ત જે બાળકો છે, આ બાળકોને ભણાવવા માટેનું એક બીડું ઝડપ્યું છે. સમાજે અમને તક આપી છે અને આ તકને અમે અત્યારે અ, એક અ, નવું સ્વરૂપ આપી અને આ બાળકોના જીવનમાં એક ફેરફાર આવે એવો પ્રયત્ન કરી રહ્યા છે. જેટલા પણ બાળકો આવા છે અને એમાં ખાસ કરીને સિત્તેર જેટલા બાળકો એવા છે કે જે અત્યારે ખૂબ જ નીડી છે અને જેમને ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝના સીએસઆર વિભાગ દ્વારા એક એજ્યુકેશન કીટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે.